गोवालक रोड पर उमियानगरनी एक चार वर्षी बाळा रमता रमता गुमथि सोडे दस वाग्याना अरसामा बाळा गुम होता बाळाना परिवार द्वारा तात्कालिक पांदेसरा पोलिस मथके दोडी फरियाद पांदेसरा पी आय एच एम गडवी जाण करता ते आणक ત્વરિત ટીમો બનાવી બાળાની શોધખોળ હાથ ધરી હતી અને ગણતરીના સમયમાં જ ગુમ થયેલી બાળાને પોલીસે શોધી કાઢી પરિવારને સોંપતા પરિવારજનો દ્વારા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો તો આ સમયે માસુમ બાળા પરિવારની આંખમાં ખુશીના આંસુ પણ આવી ગયા હતા આજ રોજ સવારે સાડા દસ વાગ્યાના આસપાસ ચાર વર્ષની બાળકી ઉમૈયાનગર ગોવાલક રોડ પર આવેલું છે ત્યાં એના ફાધર સાથે રમતા રમતા ગુમ થયેલી ત્યારબાદ એમના એ લોકોના પરિવાર દ્વારા બાળકીને ઢોળવાનો પ્રયત્ન કરેલો પરંતુ બાળકી નહીં મળતા એક વાગે પોલ્યુશન આવી અને જાણ કરતા તત્વરી અમારા ડીસીપી શ્રી તથા અમારા એસસીપી સરશ્રી સૂચનાના માર્ગદર્શન મુજબ તાત્કાલિક અમારી જે સુરત શહેરની એસઓપી મુજબ અડધી કલાકની અંદર ત્રીસ મિનિટની અંદર આખે આખું અમારું જે પોલ્યુશનના ડિસ્ટાફ ચોકી પીએસઆઈ પીઆઈ તમામ માણસો ત્યાં પહોંચી અને એની શોધખોળ ચાલુ કરી દે છે અને જો અડધી કલાકમાં ન મળે તો ત્યારબાદ ક્રાઇમની એસઓજીની અને સુરત શહેર આખી પોલીસની મદદ લેવામાં આવે છે પરંતુ અડધી કલાકની અંદર જ અમારી જે ટીમ હતી અમારા જે પોલીસ હતી ડિસ્ટાફ હતા પીએસઆઈ હતા અમે રો હતા સર્વ અમારી આખી ટીમ જઈ અને બાળકીની અમે ગણતરીના મિનિટોમાં જ ગોતી લઈ અને બાળકીના મા બાપને બાળકી સુપરત કરેલી છે અને આ જ રીતના આ એસઓપી મુજબના અમે આશરે

તો સુરત શહેરમાં અને પાંડેસરામાં અમારે ડે કેરનું એક સંસ્થા કરવામાં આવે છે જેમાં બાળકને સવારે દસથી સાંજના છ લગે રાખવામાં આવે છે ફ્રી ઓફ રાખવામાં આવે છે તો તમે તમારા બાળકને અત્રે આવી અને મૂકી મૂકી શકો છો અને બાળકને સેફ અને ત્યાં રાખી શકાય છે અને એ લોકો રમવાનું જમવાનું બધું જ આપે છે તો ડે કેરમાં તમારા બાળકને સોંપી અને તમે જાઓ એવી અમારી ખાસ તમને લોકોને ભલામણ છે જે માતા પિતાઓને